ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આજે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી થઈ છે. મહાન સંત પરચાધારી વજેપુરી મહારાજની મૂર્તિની આજે વિધિવત રીતે સ્થાપના કરવામાં આવી હતી. દેશની ઓળખ સંતો મહંતોથી થાય છે. ભારતની સંસ્કૃતિના દર્શન કરવા માટે વિદેશીઓ ભારતના શરણે આવતા હોય છે. આવા જ એક મહાન સંત ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે પોતાની ભક્તિની જ્યોત ઉજાગર કરી હતી. થાવરની પવિત્ર ભૂમિ પર અચલપુરી મહારાજ અને તેમના શિષ્ય તરીકે વજેપુરી મહારાજની જગ્યા આવેલી છે, જે જગ્યા પર વર્તમાન ગાદીપતિ તરીકે છાયાપુરી મહારાજ બિરાજમાન છે. થાવર જગ્યા ખાતે બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં જગ્યાના મહંત વજેપુરી મહારાજની મૂર્તિની આજે શુભ મુહૂર્તમાં સ્થાપના કરવામાં આવી હતી. આમ તો મોટાભાગે સંતો મહંતો અને ભગવાનની મૂર્તિ વિશાળ અને મોટી હોય છે, જોકે વજેપુરી મહારાજની મૂર્તિ નાની છે, જે એક ચમત્કાર સમી માની શકાય. વજેપુરી મહારાજની હયાતીમાં તેમના ગુરુ અચલપુરી મહારાજની મૂર્તિની સ્થાપના કરાઈ હતી અને ત્યારબાદ વજેપુરી મહારાજ દેવ થયા બાદ તેમની સમાધિ પર ભક્તોએ મૂર્તિ સ્થાપના કરવા માટેનું આયોજન કર્યું હતું. જોકે છેલ્લા બે વર્ષથી મૂર્તિ બનાવનાર કારીગરો મૂર્તિ બનાવી શક્યા ન હતા અને આખરે ભક્તોના જણાવ્યા અનુસાર વજેપુરી મહારાજને વર્તમાન ગાદીપતિ સપનામાં આવી તેમના ગુરુ કરતા નાની મૂર્તિ બનાવવાનો આદેશ કરતા આખરે કારીગર મૂર્તિ બનાવવામાં સફળ થયા હતા. આવા પરસાધારી ગુરુના દર્શને આજે હજારો ભક્તો આવી પહોંચ્યા હતા.
પરમ પૂજ્ય, પરમ શ્રદ્ધેય, પરમ વંદનીય ગુરુ શ્રી એક હજાર શ્રી વજેપુરી મહારાજ ત્રણ વર્ષ થયા પોતે સમાધિ લીધેલ અને ગામ લોકો એને એમના શિષ્ય છાયાપુરી બાપજીએ અગાઉ દસથી અગિયાર મોટી મૂર્તિનો બોનો આપેલ અગિયાર અગિયાર હજાર રૂપિયા, પણ એકે મૂર્તિનો કંઈ આકાર આવતો હતો નહીં. છેલ્લા છ મહિના પહેલા છાયાપુરી બાપજીના સપનામાં વજેપુરી બાપજી આવેલ અને પોતે બોલે કે મારા જે ગુરુ અચલપુરી બાપજી છે એમનાથી એક ઇંચ નાની મારી મૂર્તિ બનાવશો તો જ મૂર્તિ બનશે. અને એ રીતનું કરતા પોતાની મૂર્તિનો હોમો ચહેરો આવેલ અને આજે પોતાની સમાધિ ઉપર મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થયેલ અને એવા તો કેટલાય પરચા પોતે પૂરેલ છે. અને પરમ વંદનીય પરમ શ્રદ્ધેય વજેપુરી બાપજી પોતે સિદ્ધ મહાત્મા હતા અને આ થાવર જગ્યાને પોતે કલ્યાણ કરેલ છે અને થાવર ગામ અને આજુબાજુ તાલુકાની જનતા એમને બહુ માને છે. અસ્તુ.
થાવર ગામની જગ્યામાં આજે અનેક સંતો મહંતોની સાથે ભક્તોની વિશાળ હાજરી જોવા મળી હતી. વહેલી સવારથી યજ્ઞ આરતી સહિત ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. ભક્તો પર સંતની કૃપા બનેલી છે, જેથી કરીને પશુધન કે પછી ખેતીની સમસ્યા હોય તો ભક્તો જગ્યા પર આવી માથું નમાવે છે. પશુધન અને ધૂણીની રાખ નાખવાથી અનેક બીમારી તેમજ કુદરતી આપદા ટળી જાય છે. ચમત્કારિક અને પરસાધારી વજેપુરી મહારાજના દર્શન કરી આજે ભક્તો ધન્ય બન્યા હતા.
થાવર ગામમાં વજેપુરી ગુરુ અચળપુરી વજેપુરી બાપનીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે થાવર ગામ અને આજુબાજુના દરેક ગામના ભાઈઓ, બહેનો, સાધુઓ, સંતો પ્રાણ પ્રતિષ્ઠા પધાર્યા. જમણવાર બધો અને જૂની આ જગ્યા છે, વર્ષોની પરંપરા છે. અહીંયા સાધુઓ જીવત સમાધિ છે. ખોડા બાવા હતા તે પણ આજે હમણાં હાલે જ પશુઓને શોટ નાખે તો ખરવા માટે અચળપુરી બાપજી તો પણ કોઈ બી મનતા કરે તો એમને જે રોગો મટી જાય, પશુઓ મનુષ્યમાં ગમે તે. આ શનિદેવની મૂર્તિની પ્રતિષ્ઠા કરી વજેપુરી બાપજી, એ પણ ત્યાં પ્રસાદધારી છે શનિદેવ. બધો થાવર ગામ માટે ખૂબ સારો અને સારા સંતો અને ભૂમિ પર પાક્યા છે અને પાકવાળા પણ છે હજી પણ. આ ભૂમિ થાવર ગામની ભૂમિ એ પવિત્ર ભૂમિ છે, એમાં કોઈ રોગ બોગ રહેતા નથી. બાપજીના નામથી પ્રસાદી લે, બધા પ્રસાદ કરે, ગાયોને ચાર નાખે. બાપના બાપજીના નામની ગૌશાળા ચાલે છે, એ પણ બસો ત્રણસો ગૌશાળાનો પણ બાપજી પૂરું પાડે છે.